મારા જીવ કાઠું છે. હેડો, હમણાં વચ્ચે આઈને કરીશું શાંતિથી. ઠારા પર જ ઠારા આવું છું. આ શેડો ખેતરનું કામ પતી ગયું હ. ચાર પૂરો કરી દઈએ અને ચા પી લઈએ શાંતિથી બેસીને. લે. ખો ઘરના જે પિયરમાં અને મારે તને ચાર પૂરો કરવો પડે છે. હવે બસ જઉં, 2 કલાક ઊંઘું, મસ્ત ચા પીવું અને પછી ખેતરમાં જઉં. બરોબર? હા. લે આ મારા દ્યો ચામાંય ભલી વાર નહીં, આ થાક હનો ઉતરશે. ઓ બૈરું હરીફાન ચા લાવ્યો. ઓ હો હો હો. તો તો મજબૂત, તો તો કેવું પડે. આ તો મેં અત્યારે જોઈ હરીફાની ચા. મારા દિયોર ઇન્સ્ટાગ્રામમાં હોભળ્યું તો છે. એડો પીએ આજે હરીફાની ચા. બૈરું માટે બૈરાને ચોય ખબર પડી જાય કે હરીફાની ચા હ. લેડો તાણે જોઈએ. ઓહો, જબરી ઉકરે હ. હરીભા તો મજબૂત થયા. હા હા હા, કેવું પડશે. ઉકરો મારી માં, ફટાફટ હેડો, પોણી વારવા જવું પછી. બૈરાને કેવું પડો મારો. ચા તો મારી હરીભાની જબરી લાવી, એમાંથી કરક લાગે. ઓહો, હરીભા. આહા! હરીભાની ચા કેવું પડે મજબૂત. 2 કલાક આરામ કરવો તો દિયો, આરામ તો બાજુમાં રહ્યો. હું તો કસ મારી જ જો બે. આહાહાહા. કેવું પડે, 40ની એવરેજ આવી જાય આપડે તો. આહ, કેવું પડે. મિત્રો, તમારે ચા જોઈએ હરીફાની, કલોલ, માનસા, ગાંધીનગર, ડેગોમ, નંબર નીચે આપેલો છે, ફોન કરજો. હોલસેલમાં લેવી હોય તો હોલસેલમાં, રિટેલમાં લેવી હોય તો રિટેલમાં તમને મારા ભાઈ મળી જશે. હરીફાની ચા જો મજબૂત કરક છે મારા ભાઈ, કસ મારો, મજા લ્યો ખેતીવાડીની.